સુરતમાં યુદ્ધ વખતે જાહેર જનતાએ કેવી કેવી તકેદારીના પગલાં લેવા જોઈએ તેના માટે આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે સુરતના પીપલોદ ખાતે આવેલી IBC બિલ્ડિંગ ખાતે સુરત મહાનગર પાલિકાના કર્મચારીઓ સહિત ફાયર વિભાગ અને પોલીસ કાફલો પણ આ મોકડ્રીલમાં હાજર રહ્યા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે સુરત શહેરની અંદર જ્યારે આ મોકડ્રીલનું આયોજન કરી રહી છે ત્યારે સુરતીઓ પણ આનો નજારો જોવા માટે ઉપસ્થિત રહ્યા છે. પરંતુ મોકડ્રીલ કેવી રીતે કરવામાં આવશે અને તેના માટે શું પગલાં લેવામાં આવશે, તકેદારી કેવી લેવામાં આવશે તેની પણ ખાસ માહિતી લોકોને આપવામાં આવશે. ત્યારે અત્યારે હાલ પીપલોદ ખાતે IBC બિલ્ડિંગ ખાતે લોકટોળું ઉમટી રહ્યું છે. કેમેરામેન જય શ્રી સાગરની સાથે ધીરજ સુમરા, Lokvishwas News, સુરત. મોકડ્રીલના અલગ અલગ દ્રશ્યો અને આ મોકડ્રીલને જોવા માટે સુરતની જનતા પણ આપ જોઈ રહ્યા છો. અત્યારે દેખાઈ રહ્યું છે કે સુરતની જનતા પણ અહીં લોકટોળા રીતે ઉપસ્થિત રહી છે. મોકડ્રીલમાં કેવી કેવી રીતે કામગીરી કરવામાં આવે છે તે તંત્ર દ્વારા લોકોને સજાગ કરવામાં આવી રહ્યા છે. જ્યારે યુદ્ધ વખતે જો ના બને તો લોકોએ પણ કેવા પગલાં ભરવા જોઈએ અને કેવી તકેદારી રાખવી પડે તે દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ આ મોકડ્રીલ જોવા માટે સુરતના કેટલાક જનતા અને સુરતની લોકો પણ અહીં દેખાઈ રહી છે. કેવા કેવા દ્રશ્યો છે, બચાવના શું શું પગલાં લેવામાં આવ્યા છે તેની પણ અહીં દ્રશ્ય આપને જોવા મળી રહ્યા છે. કેમેરામેન જયસિંહ સાગરની સાથે ધીરજ સુમરા, Lokvishwas News, સુરત. ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે સુરતીઓ તેમજ ગુજરાત રાજ્ય સહિત દેશભરના લોકોએ શું શું તકેદારી રાખવાની તેના માટે સુરત શહેર પીપલોદ ખાતે આવેલા IBC બિલ્ડિંગની અંદર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે આ મોકડ્રીલ દરમિયાન સુરત મહાનગરપાલિકાના કર્મચારી, ફાયર વિભાગ અને પોલીસ વિભાગ પણ અહીં આવ્યા છે. અત્યારે જોઈ રહ્યા છો કે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને પોલીસ કાફલો પણ આ મોકડ્રીલમાં જોડાયો છે. અત્યારે સુરતની અંદર જ્યારે પીપલોદ ખાતે આ મોકડ્રીલ યોજાઈ છે ત્યારે અલગ અલગ સંસ્થાના લોકો પણ સેવા બજાવી રહ્યા છે, તેમજ ફાયરની ટીમ સહિત અનેક લોકો પણ આ મોકડ્રીલનું આયોજનમાં આપણને જોવા મળી રહ્યા છે. કેમેરામેન જયશ્રી સાગરની સાથે ધીરજ કુમરા, Lokvishwas News, સુરત.